આમોદમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરના બચ્ચો કા ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યું હતું. 1070 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા નીચેના તમામ રૂમોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પીડબ્લ્યુડીના પાપે આમોદ બચ્ચો કા ઘરને ખૂબ જ મોટી નુકસાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઇતિહાસમાં પહેલી વખત આમોદમાં બચ્ચો કા ઘરમાં આટલું બધું પાણી જોવા મળ્યું છે. આમોદ નગરપાલિકાએ પણ પીડબ્લ્યુડીએ ગટર પૂરી દેતા ધ્યાન નહીં આપતા તેની ગંભીર બેદરકારી દાખવી હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. અગાઉ પણ આ બાબતે ગટર પૂરી દેતા મીડિયા સમક્ષ સમાચાર બનાવ્યા છતાં પણ આજ દિન સુધી તે આ બોક્સ ગટરને ખુલ્લી ન કરાતા અંદાજિત 1070 બાળકોને વરસાદી પાણીમાં રહેવાનો વાર આવ્યો છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ આમોદ નગરપાલિકાએ એક પણ બોક્સ ગટર સાફ કરી નથી, તેનું આ પરિણામ છે, જેને લઈ સ્થાનિક નાગરિક સાજિદ પટેલે મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. આજે સાંજે 4:30 કલાકે પણ આમોદના બચ્ચો કા ઘરમાં પાણી યથાવત રહ્યું હતું.
સાજિદભાઈ.
સાજિદભાઈ, શું હતું અહીંયા?
આ બચ્ચો કા ઘર છે, આ એક ઇદારો છે. અહીંયા 1070 છોકરા ભણે છે ને આજે આ રોડની કામગીરીની એક ખામીને લઈને અંદર બધું ફૂલ થઈ ગયું છે ને પહેલા રૂમ સુધી અંદર બધા રૂમોમાં પાણી છે. આ સ્પોટ જો અહીંયા બતાવો, તમને ખ્યાલ આવશે. આગળ પણ આપણે સમાચાર તમે બનાવેલા જ છે કે આ સ્પોટ એ લોકોએ જે તે સમયે ગટરમાં ગટર પૂરી દઈને ઉપર રોડ નાખેલો છે. એટલે ગટર અહીંયાથી આને ખોદીને ખુલ્લી કરે ને તો જ આ વરસાદી ગટર ચોખ્ખી થાય અને ત્યાં પાણી જાય, તો જ આ પાણી અહીંયાથી પાણીનો નિકાલ થાય ને આ પ્રશ્નનો હલ થાય એમ છે. અને અગાઉ કહેવા છતાં પણ રોડવાળાઓએ, વાસાણી સાહેબ પોતે કે જે એન્જિનિયર છે, એમણે પોતે બાંયધરી આપેલી કે આ વસ્તુ બનશે, તો હજી બનેલ નથી.